માણેજાની પોદાર વર્લ્ડ સ્કૂલને ડીઈઓ કચેરી દ્વારા દસ હજાર રૂપિયાનો દંડ વડોદરા શહેરના માણેજા વિસ્તારની પોદાર વર્લ્ડ સ્કૂલને ચોથા ધોરણમાં બાળકને પ્રવેશ આપવા માટે ઇન્ટરવ્યૂ લેવા બદલ ડીઈઓ કચેરીએ દસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો મળતી વિગતો પ્રમાણે આ સ્કૂલમાં પોતાના બાળકને પ્રવેશ આપવા માટે ગયેલા વાલીઓને નેશનલ કમિશન ફોર પ્રોટેક્શન ઓફ ચાઇલ્ડ રાઇટ્સને ફરિયાદ કરી હતી એ પછી નેશનલ કમિશન ફોર પ્રોટેક્શન ઓફ ચાઇલ્ડ રાઇટ્સ દ્વારા આ ફરિયાદની તપાસ માટે જિલ્લા કલેક્ટરને પત્ર લખવામાં આવ્યો હતો કલેક્ટર કચેરી દ્વારા ડીઈઓ કચેરીને તપાસ સોંપવામાં આવી હતી ડીઈઓ મહેશ પાંડેના કહેવા પ્રમાણે સ્કૂલ પ્રવેશ આપવા માટે ઇન્ટરવ્યૂ અને પ્રવેશ પરીક્ષા લેવાની કાર્યવાહી કરી હતી જેના પગલે વાલીએ નેશનલ કમિશન ફોર પ્રોટેક્શન ઓફ ચાઇલ્ડ રાઇટ્સની ફરિયાદ કરી હતી આ મામલાની કચેરીના અધિકારી દ્વારા તપાસ કરાઈ હતી જેમાં જાણવા મળ્યું હતું કે સ્કૂલ રાઇટ્સ ટુ એજ્યુકેશન એક્ટ હેઠળના નિયમોનું ઉલ્લંઘન કર્યું છે જેના કારણે સ્કૂલને દસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે અને સ્કૂલ જો આ દંડ ના ભરે તો તેની માન્યતા રદ કરવા માટે પણ ભલામણ કરાશે વધુમાં કહ્યું હતું કે રાઈટ ટુ એજ્યુકેશન એક્ટ વાલીઓના પ્રવેશ માટે ઇન્ટરવ્યુ લઈ શકે નહીં ગુજરાત બોર્ડ બોર્ડ કે પછી સેન્ટ્રલ એમ સ્કૂલ પ્રવેશ માટે આરટીઆઈના નિયમોનો ભંગ કરશે તો તેની માન્યતા રદ કરવા સુધીની કાર્યવાહી ડીઈઓ કચેરી દ્વારા કરવામાં આવશે પિયુષભાઈ પટેલે છે એમના બાળકનું આ સ્કૂલે ધોરણ ચારમાં પ્રવેશ વખતે ઇન્ટરવ્યૂ લીધેલ છે એવું જણાવેલ છે એમને આ બાબતે સીધી ફરિયાદ એનસીપીસીઆર દિલ્હીને કરેલ છે એનસીપીસીઆર દ્વારા પત્ર આવતા જે અંગે યાત્રેના કચેરીમાંથી અધિકારીઓ તપાસ માટે ગયેલા હતા અને તપાસમાં પ્રથમ દ્રષ્ટિએ શાળાએ આવી કામગીરી કરેલી હોવાનું જણાય છે તો એ અન્વયે આરટી એક્ટ કલમનો એમાં ભંગ તેર અને પંદરનો ભંગ થતો એવો જણાય છે આમ આ બાબત ધ્યાનમાં લઈને ભવિષ્યમાં આવી ઘટના ન બને અને સ્કૂલો કાળજી રાખે ગુજરાત બોર્ડ હોય કે સીબીએસઇ બોર્ડ હોય એ કોઈપણ પ્રકારના વાલી કે વિદ્યાર્થીનું ઇન્ટરવ્યૂ ન લઈ શકે એમને માનસિક હેરાન પરેશાન પણ ન કરી શકે આ બાબતને ધ્યાનમાં લઈને એમને

નિયમ અનુસાર સરકારશ્રીના નિયમ અનુસાર તેની માન્યતા રદ કરવાનું કાર્યવાહી કરવામાં આવશે થેન્ક યુ પોદાર સ્કૂલના કેટલો દંડ ફટ કરવામાં આવ્યો છે પોદાર સ્કૂલના દસ હજારનો દંડ અત્યારે ફટ આવ્યો છે અને બીજા કોઈ પગલાં ભર્યા એની સામે એની સામે એ ઉપરાંત હવે કોઈ બીજી નિમિત્તે જણાશે તો નિયમો અનુસાર પગલાં લઈશું